ભરૂચ યુવક યુવતીના પ્રેમ લગ્નને કારણે નિકોરા ગામમાં ધીંગાણું. Story report by Asad Saiyed, Bharuch.
મારું નામ પટેલ જયેશભાઈ બાલુભાઈ, મારે રહેવાનું નિકોરા, હરસદી ફળિયું. હવે આમાં થયું કે અમારે એક મામાની છોકરી ખરીને તે લવ મેરેજ કરીને નાહી ગયેલી. હવે આગળ પહેલાં થોડી બબાલ થયેલી આવું, હવે પછી એ છોકરીને અમે સોંપી પણ દીધી. પછી આ બધું પિક્ચર પતી ગયું. હવે આજે લોકોના બધા ફળિયામાં આવી ને તૂટ ઊભું કરવા માટે તૈયાર જ હતા, પણ અમે એ વસ્તુમાં નહીં આપ્યો. પછી હું ગ્રાઉન્ડ પર ગયો તો ગ્રાઉન્ડ પર એ બધા છે ને અહીંયા લોખંડના થાંભલા ભરતા હતા. અરે મારા ભાઈબંધે ફોન કર્યો મને કે તું મને તાડપત્રી આપી જા. મેં એને તાડપત્રી આપીને આવ્યો. પછી છે ને એ ભાઈ ત્યાં જેવી તેવી બધી ગાળો બોલતા હતા. હું ત્યાંથી નાહી આવ્યો. ત્યાંથી નાહી આવ્યો પછી એ બધા પાછળ આવ્યા ને અમારે પર બધા એટેક કરી દીધો. હવે અમે ત્રણ જ ભાઈ હતા ત્યાં, બીજા ભાઈ હતા નહીં. આ બધા પાછળથી આવ્યા અને એ લોકોએ બેટોને કુંવારીને એવું લઈને બધા આપી દીધું. એના મારી પાસે વીડિયો પણ છે. બસ,
તમારી પર હુમલો કરવાનું કારણ?
મારી પર હુમલો કરવાનું કારણ મને નહીં ખબર. જે જે વ્યક્તિ જે છોકરો લઈને નાહી ગયો એમને તો એ પક્ષના તો હુમલો કર્યો જ નથી, પણ એમના પાછલા પક્ષવાળાએ મારી પર હુમલો કર્યો છે. એમાં સુનિલભાઈ મનહરભાઈ પટેલ એને કુંવારી લઈને આવ્યો. હવે પેલા મારા મામાના છોકરાએ કુંવારી ના પકડી હોત તો મને એ માથામાં વાગતે, તોય મને એ માથામાં હોજો થઈ ગયેલો છે, બધું અહીં વચ્ચે પણ હોજો થઈ ગયેલો છે.
કેટલા લોકોની ઈજા છે
એ અમારે ખાસા ચાર પાંચ જણે બે ત્રણ લેડીસોને છે. મારી વાઈફને ઘરમાં આવીને સોનાની કડી બડી પણ અંદરથી ઝૂંટવી લીધી છે લોકોએ. બરાબર. આ બધું પોલીસ સ્ટેશન સાહેબને માંગો તો એ કડી પણ અમારે વ્યવસ્થિત મળવી જોઈએ અમારે. બરાબર.
ને કેટલા લોકો હતા?
અમારે એ લોકો પંદરથી સત્તર જણ હતા જેન્ટ્સ લોકો. એના પર અમારો વીડિયો પણ છે, એ અમે તમને રજૂ પણ કરેલા છે. જે મારા ડાંગર ડાળિયા લઈને આવેલા તેમના વીડિયો પણ છે.
એમની શું માંગ હતી?
હે, એમની માંગ તો અમને શું ખબર સાહેબ. હવે એ લોકોએ એવું કહે કે હું કારણે હુમલો કર્યો તે અમને ખબર નહીં. બરાબર. અને જે પક્ષની છોકરી લઈ, અમારા પક્ષની છોકરી લઈને નાહી ગઈ, એ સાંભળવાળાએ તો જે પક્ષના છોકરા છોકરાના મા બાપ એ લોકોએ તો અમારી પર હુમલો કર્યો નહીં, પણ એમના કુટુંબીજનોએ હુમલો કર્યો ને પાછલા ફળિયામાંથી અમારા ઘરમાં આવીને ઘૂસીને માર્યા છે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર નેવું એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.